નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે જાણીશું કે CET કોમન એન્ટ્રન્સ ટેસ્ટ 2026 વિશે મોસ્ટ આઈએમપી એમસીક્યુ જાણવાના છીએ, જેથી વિડીયોને અંત સુધી જરૂર જોજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, આગળ વધીએ કે પ્રશ્ન 1, કેકારવ પાઠ્યપુસ્તકમાં કેકારવ શબ્દનો અર્થ શું થાય છે? તો જવાબ આવશે મોરનો. પછી પ્રશ્ન 2, નર્મદા નદીને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો રેવા. પ્રશ્ન 3, નર્મદા મૈયા પ્રવાસ વર્ણન લેખનના લેખક કોણ છે? તો જવાબ આવશે રમણલાલ. પ્રશ્ન 4, ગુજરાતની સૌથી મોટી નદી કઈ છે? જવાબ આવશે નર્મદા. પ્રશ્ન જાણીએ, હનુમાનજીના માતાનું નામ શું હતું? તો અંજની. આગળ પ્રશ્ન જાણીએ, પર્વતારા પ્રાર્થના કાવ્યના કવિ કોણ છે? તો સુરેશ દલાલ. આગળ જાણીએ, હનુમાનજીના પિતાનું નામ શું છે? કેસરી. અશોક વાટિકામાં સીતા માતા પાસે કોણ ગયું હતું? હનુમાન. સુંદર સુંદર કાવ્યનો પ્રકાર જણાવો. પ્રકૃતિ ગીત. કવિએ સૂરજ, ચાંદો અને સરિતાને કેવા કહ્યા છે? સુંદર. ઠંડી કાવ્યમાં ટમેટાને ફ્રીજમાં શું નથી મળતું? હૂંફ. ટમેટાને દૂધી માસીએ શું પહેરાવ્યું? બંડી. સરદાર વલ્લભભાઈ પટેલને કયા ટોપણા નામે ઓળખવામાં આવે છે? લોખંડી પુરુષ. ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ છે? શ્રીમદ રાજચંદ્ર. કયો શબ્દ પર્વતનો પર્યાયવાચક છે? ગિરી. ચરણોમાં કાવ્યના કવિ કોણ છે? યોસેફ મેકવાન. ઉગમણે આભમાં શું રેલાય છે? રંગ. અલખ દલખ કાવ્યના કવિ કોણ છે? બાલમુકુંદ દવે. રાધા કોના કરતાં વધુ સુંદર છે? મુખડા ચંદ્ર કરતાં વધુ સુંદર છે. કઈ નદીને લોકમાતા કહેવામાં આવે છે? તો નર્મદા નદીને લોકમાતા કહેવામાં આવે છે. તો મિત્રો, આ હતા આજના એમસીક્યુ. જો અમારા એમસીક્યુ તમને સારા લાગ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો. આવા જ એમસીક્યુ અથવા આવી જ બીજી એક્ઝામ માટે આવા જ એમસીક્યુ પ્રોવાઈડ કરવામાં આવે છે, જેથી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. મળીએ બીજા વિડીયોમાં.